માસના પ્રારંભેજ ડીસામાં માંસ મટનની દુકાનો પર કાર્યવાહી. લાયસન્સ વગર ધમધમતી પાંચથી વધુ દુકાનો કરાઈ સીલ. મોડી સાંજ સુધી સીલ કરવાની કામગીરી ચાલુ. હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસ બેસતા ડીસામાં નગરપાલિકા દ્વારા લાયસન્સ વગર ગેરકાયદે રીતે ચાલતી માંસ મટનની દુકાનો બંધ કરાવવા કાર્યવાહી હાથ ધરાઈ. જોકે લોકોના મોટા ટોળા એકત્ર થતા પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે પાંચથી વધુ દુકાનોને સીલ કરી મોડી સાંજ સુધી કાર્યવાહી ચાલુ રાખી હતી. ડીસા શહેરમાં શ્રાવણ મહિનામાં માંસ મટનની દુકાનો બંધ કરાવવા તંત્ર સમક્ષ રજૂઆત કરાઈ, જે અનુસંધાને ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માંસ મટનની દુકાનોને નોટિસો પાઠવવામાં આવી. ત્યારબાદ પણ દુકાનો ચાલુ રહેતા આજે શ્રાવણ માસના પ્રારંભે જ પાલિકા દ્વારા માંસ મટનની દુકાનો બંધ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જોકે દુકાનો બંધ કરાવવા જતા લોકોના ટોળે ટોળા ઉમટી પડતા નગરપાલિકાના અધિકારીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો, ત્યારે પોલીસ આવતા ટોળાને વિખેરી દેવાતા પાલિકા દ્વારા દુકાનો સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ. જો કે પાલિકા દ્વારા કાર્યવાહી કરાતા અનેક દુકાનદારો દુકાનો બંધ કરી નીકળી ગયા. તેમ છતાં પાલિકાના અધિકારીઓ દ્વારા કેટલાક દુકાનદારોને બોલાવી અંદર તપાસ કરી માંસ મટનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આ અંગે પાલિકાના અધિકારી મનોજભાઈ પટેલે જણાવ્યું કે તંત્ર દ્વારા પાડવામાં આવેલા જાહેરનામા મુજબ ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર ચાલતી માંસ મટનની દુકાનો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં પાંચથી વધુ દુકાનોને સીલ મરાયું હતું. તેમજ હજુ પણ શ્રાવણ માસ દરમિયાન અનેકો વખત તપાસ કરી દુકાનો ચાલુ હશે તો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.